તો અમદાવાદના Saraspur બોમ્બે હાઉસિંગ વિસ્તારમાં આવેલા કોમન પ્લોટમાં જ્યારે પણ જાઓ ત્યારે માત્ર ઉંદર જ ઉંદર ફરતા હોય છે. ઉંદરો લોકોના ઘરમાં પણ ઘૂસી જાય છે અને જ્યાં અને ત્યાં દર ખોદી કાઢે છે. અહીં આવેલા મસ્ત મોટા ઝાડ પણ દરને કારણે નીચેથી ખોખલા થઈ ગયા છે. તો લોકો પણ તેમના ઘરમાં ઉંદરો મોટું નુકસાન કરતા હોવાની હકીકત જણાવી રહ્યા છે. છેલ્લા ઘણા મહિનાથી અહીં ઉંદરોનું સામ્રાજ્ય વધ્યું છે, પરિણામે લોકો ત્રસ્ત થયા છે અને લોકોનું કહેવું છે કે વારંવારની રજૂઆત છતાં કોર્પોરેશન દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતું.
મારા Saraspur રખિયાલ વોર્ડમાં ઘણું ગામઠાળનો વિસ્તાર છે. નગર શેઠોએ મિલની સાથે સાથે ચાલીઓ પણ બનાવીને જે તે વખતે સરકારે હાઉસિંગ બોર્ડના મકાનો પણ બનાવેલા હતા. જરૂરિયાત મુજબ હાઉસિંગ બોર્ડમાં કોઈએ આગળ પાછળ ઉપર નીચે શક્ય હોય એમની જરૂરિયાત પ્રમાણે બાંધકામ કરેલું હતું. મારી પાસે અને માન્ય ધારાસભ્ય સાથે પણ અમે સાથે રાઉન્ડ પણ લીધા 2-3 વખત. તેના અમારા સંગઠનના હોદ્દેદારો સાથે અમે મિટિંગ પણ કરી, અધિકારીઓને બોલાવીને અમે રાઉન્ડ પણ લેવડાવી દીધો છે. ત્યાં વાતચીત જાણી લીધી પબ્લિકની ને જે થતું તે બધું અધિકારીઓ ત્યાં કામ પણ ચાલુ કર્યું. એટલે લગભગ ટૂંક સમયમાં જે ઇસ્યુ છે એમના નાના મોટા બધા સંપૂર્ણ પૂરા થશે.
Saraspur બોમ્બે હાઉસિંગ વિસ્તારમાં ઉંદરોનો ત્રાસ વધ્યો છે અને સ્થાનિકો ભારે હાલાકીમાં મુકાયા છે. Gujarat First ની ટીમ અહીં પહોંચી છે તેમની વેદના સાંભળવા અને સૌ અહીં સ્થાનિક જે રહેવાસીઓ છે તેઓ અહીં છે અને પોતાની વેદના ઠાલવી રહ્યા છે. મસ્ત મોટા ઉંદરોનો ત્રાસ છે અને ત્રાસના કારણે કેટલી હાલાકી લોકો ભોગવી રહ્યા છે જાણીશું. કેવી ઉંદરોને કારણે કેટલી હાલાકી, શું હકીકત છે?
એટલે અમારા એરિયામાં, અમારા જે Saraspur વિસ્તારમાં જે અમારા હાઉસિંગ છે ત્યાં એક વર્ષથી આ તકલીફ છે. પણ છેલ્લા 6 મહિનાથી એવું થઈ ગયું છે કે નીચે બી આપણે છોકરાઓને મોકલી શકતા નથી, કારણ કે સવાર પડે એટલે ઉંદરો આમથી આમ ફરતા હોય છે અને કમસે કમ આટલી સાઇઝના ઉંદરો છે, બહુ મોટી સાઇઝના ઉંદરો છે અને ઝાડ પણ કોતરી નાખ્યા છે, ગાડીઓના વાયરો કોતરી નાખ્યા છે. ઘણીવાર કેટલા લોકોને 15-15 હજાર સુધીનો પણ ખર્ચો આવેલો છે ગાડીમાં. અને છોકરાઓને બી અલાઉ કરતા નથી, કારણ કે કોઈને બાય ચાન્સ કરડી જાય, પગ આવી જાય તો એને બી નુકસાન થાય, એટલે અમે નીચે પણ નથી મોકલતા.
ઉંદરોના કારણે ભયમાં છે લોકો. આપનું શું કહેવું છે, શું પરિસ્થિતિ?
આ એકચ્યુઅલી છે નાનું ગ્રાઉન્ડ છે, જે નાના બાળકો અને વૃદ્ધો બેસી શકે એના માટેની બગીચાની વ્યવસ્થા બનાવી છે બેસવા માટેની. પણ અહીંયા ઉંદરનો ત્રાસ એટલો અનહદ છે કે છોકરાઓ તો શું, વૃદ્ધો બી નથી બેસી શકતા કે છોકરાઓને રમવા બી નથી મોકલી શકતા અમે એમ. અને તાત્કાલિક ધોરણે આનું કંઈક નિરાકરણ આવે અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે હવે કંઈક કરો એમ. સરકાર જોડે માંગણી કરીએ છીએ કે ભાઈ આનું કંઈક સોલ્યુશન આવે, કારણ કે આ લોકો રમશે નહીં તો ભાઈ ક્યાંથી આગળ વધશે? વૃદ્ધો બેસી નહીં શકે અહીંયા ગાડી, એટલે વૃદ્ધોને બેસવા માટેનું બી જે અહીંયા છે એના ઉંદરનો તમે ત્રાસ અનહદ છે. તમે જુઓ એની સાઇઝ જો, સસલા કરતાં મોટી સાઇઝ છે, લોકો ગભરાય છે, નાના બાળકો ગભરાય છે. તો અત્યારે આપણે કઈ રીતે એનું ચલાવવું એમ.
બિલકુલ. આ કેટલા ઉંદરો, લગભગ કેટલા વિસ્તાર, કેટલા મકાનોમાં આની તકલીફ છે અને ક્યાં ક્યાં આપણે રજૂઆત કરી?
અહીંયા ઉંદરો એટલા બધા છે કે અહીંયા 500થી 600થી વધારે હશે.
બરોબર, ટોટલી અમારું આ બોમ્બે હાઉસિંગના ગ્રાઉન્ડમાં એટલા બધા ઉંદર હશે ને તમે ચાલશો તો બી તમને ફિલિંગ થશે કે ઉંદર આપણા પગની નીચેથી નીકળી ગયો. અને અમે કોર્પોરેશનમાં અને કોર્પોરેટરને, ધારાસભ્યને બધાને રજૂઆત કરી, પણ હજી સુધી કોઈએ નિરાકરણ અહીંયા આવ્યું નથી અને કોઈ અમારા આ સવાલનો જવાબ અમને કોઈ આપતું નથી. અને આનું નિરાકરણ અમે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ જેટલી બને એટલું નિરાકરણ જલ્દી આવે એવું એમના જોડેથી અમે આશા રાખીએ છીએ, કારણ કે અમે એમને વોટ આપેલો છે અને એના માટે અમે કામ માગીએ છીએ.
બિલકુલ. અને આ તો વોટ ના આપ્યો તો પણ કરવું જોઈએ ને,
વોટ આપ્યો ના હોય તો પણ કરવું જોઈએ, પણ આપણે છતાંય નથી કરતા.
છતાંય કરતા નથી. ઉંદેડાનો ત્રાસ તમારે ભોગવવાનો,
ભોગવવાનો અમારે. અને એવું છેલ્લે એવું લોકો એવું કહે છે કે હવે અમારે ચોકીદારી કરવા ખાટલો ધારીને બેસવું પડે. જાણે કે મોદી સાહેબે એમ કીધું હતું કે અમે ચોકીદારી કરશું, પણ હવે એ લોકો એમ કે અમે ખાટલો ધારીને ચોકીદારી કરીશું.
એટલે આવતા નથી.
આવતું કોઈ નથી.
બેન, કેટલી હાલાકી?
અમારે છેક બીજે માળ સુધી, ત્રીજે માળ સુધી ઉંદર આવી જાય, ઘરમાં આવે, લોટના ડબ્બા, ટીવીના વાયરો કાપી જાય, બધું કાપી જાય. સસલા સાઈડ ટાઈપના ઉંદરો છે. એનું આગળ કંઈક નિરાકરણ તમારે કરવું જોઈએ. પછી આમાંથી રોગ શરૂ થઈ જાય, અમારે કોને કહેવાનું?
બિલકુલ.
રોગ શરૂ થઈ જાય, પ્લેગ થઈ જાય, પ્લેગ તો કોને કહેવાનું?
રોગ શરૂ, હા
પાછા કહે છે દવાઓ નાખી છે, દવા નાખીને અમારે ઉપાધિ કરવાની, છોકરાઓને બધા અસર થઈ જાય ને. તો આના માટે તાત્કાલિક પગલાં લો તમે.
બિલકુલ. બેન, આપનું શું કહેવું?
મારે ઘર પાસે જ ઉંદરા ખાડા પડે, મોટા મોટા દર પાડેલા છે અત્યારે.
ઘરમાં દર પાડી દીધા.
હા, ઘરમાં જવાના રસ્તે જ બધા દર દર કર્યા છે નીચે.
બસ એ જ, આ બેનને નીચેનું મકાન છે અને એમને ઉંદરડા એટલા મોટા દર પાડ્યા છે અને છેક ઘરમાં જતા રહે છે. અમારે ત્રીજે માળ રહી છે, અમારે ત્રીજે માળ પણ ઉંદરડા આવે છે અને નુકસાન પણ બહુ કરે છે ઘરમાં.
બિલકુલ. Saraspur બોમ્બે હાઉસિંગ વિસ્તારના લોકોની જુબાની અહીંની કહાની હતી અને જે ઉંદરોનો ત્રાસ છે કે તેમના ઘરમાં પણ તેમને દર કરી દીધા છે અને રસ્તા ઉપર નીકળવું પણ ભારે થઈ પડ્યું છે, ત્યારે તંત્ર કંઈક હરકતમાં આવે અને એક્શન લે તેવી લોકોની માંગણી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.